લેઆઉટ આપી દીધું.
સિદસર મુકામે અમે આવી ગયા છીએ.
આ બાજુ યાર આવે.
દર્શક મિત્રો, અમે આવી ગયા છીએ સિદસર અને આ સિદસરના મુખ્ય નાકામાં જ ઊભા છીએ. અને જુઓ, વાંઢાયથી આવેલી સમગ્ર ટીમ આપણી નજર સમક્ષ છે. મામે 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 ઉમિયા માતા કી. દર્શક મિત્રો, જુઓ, વાંઢાયથી અહીં સિદસર સવા શતાબ્દી મહોત્સવમાં આ પધારેલા તમામ ભાવિક ભક્તો આપણી નજર સમક્ષ છે. અને જુઓ, આપ સૌને જય માતાજી કહી રહ્યા છે અને બોલી રહ્યા છે, મામે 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 મામે. ધન્યવાદ.
પટેલ ઉનાળો ફોટા ઉતારવાના કરોડ ને કરોડ, સવા કરોડ ના દાતા. આ એકાવન લાખ રૂપિયાનો કરોડ વાળા પાછળ
ઓવર રહી ગયા હોય, અઢી કરોડ વાળા
હા,
રૂપિયા ત્યાં ભેગા થયા.
યોજના બે ના, હવે ત્રીજી યોજના ચાલુ થઈ ને, આ બે યોજના બે ના દાતા, સમૃદ્ધિ યોજના બે.
પચીસ લાખ થી નીચે વાળાનું નામે નથી, જો પચીસ લાખ સુધી આવ્યા. આપણે મેળ તો દોઢ લાખ દેતું કે મને સ્ટેજમાં જ ચડવા કરતે.